vadodara ના પંડ્યા બ્રિજ નીચે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. પંડ્યા બ્રિજ નીચે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ગત રાત્રિથી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. તંત્ર દ્વારા વિશાળ પાઇપ નાખવામાં આવી છે, જોકે લીકેજના કારણે પાણી ગટરમાં ઠલવાયું હતું. અવિરત રીતે પીવાનું પાણી ગટરમાં વહી ગયું હતું. સ્થાનિક નગરસેવક જહા ભરવાડ સ્થળ પર પહોંચ્યા હતા અને તંત્ર પર તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા.
શાસ્ત્રીનગર પંડ્યા હોટલ બ્રિજની બાજુમાં બુલેટ ટ્રેનની જે કામગીરી ચાલી રહી છે, આ કામગીરી કરતી વખતે કોર્પોરેશનની જે બહુ મુખ્ય લાઇન છે પાણીની, જે વાસદથી કદાચ વડીવાડી જઈ રહી છે, આ મેઇન લાઇનમાં એ લોકોએ ડેમેજ કરી નાખી છે કામગીરી વખતે. અને આખી રાત રાત્રે બાર વાગ્યા પછી લાઇન ડેમેજ થતાં આખી રાત પાણીનો વેડફાટ થયો છે. એટલું બધું પાણી વહી ગયું છે કે લાખો કરોડો ગેલન પાણીનો ખુલ્લેઆમ વેડફાટ થયો છે. તમે જુઓ કે સવારે મને લોકોએ કીધું કે આટલા વિસ્તારમાં જાણે નદી વહી રહેવાય એવો એવું માહોલ સર્જાયો હતો. એક બાજુ vadodara શહેરના નાગરિકોને પીવાનું પાણી મળતું નથી અને બીજી બાજુ કોર્પોરેશનના અધિકારીઓના મિસમેનેજમેન્ટના કારણે આ પ્રકારની જે જો તમે કે પાણી વહી જાય છે, એ લોકોનું માત્ર મિસમેનેજમેન્ટ જ છે. મિસમેનેજના કારણે આ આ આ પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે. એક બાજુ લોકોને પીવાનું પાણી મળતું નથી અને બીજી બાજુ લાખો કરોડો ગેલન પાણીનો આ રીતે વેડફાટ થઈ રહ્યો છે. આ માત્ર ને માત્ર જાડી ચામડીના અધિકારીઓના પાપના ભોગે vadodara શહેરની જનતા ભોગવી રહી છે.